યા મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા રોનક સ્કૂલ ખાતે મેડિકલ મેગા કેમ્પ વિનામૂલ્યે આયોજન કરવામાં આવ્યું. સાતસોથી વધારે દર્દીઓએ લાભ લીધો. સ્પેશિયાલિસ્ટ પાંચ ડોક્ટરોની ટીમ દ્વારા દર્દીઓને તપાસવામાં આવ્યા. સવારના આઠ વાગ્યાથી દર્દીઓની લાઈન લાગી હતી. દવા વિનામૂલ્યે આપવામાં આવી હતી. મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા સેવા પ્રવૃત્તિ કરવામાં આવે છે. અનેક કેમ્પો કરવામાં આવે છે. આ દસમું કેમ્પ છે, હજુ આગળ કેમ્પ યોજાશે. મૌલા અલી મદદ ગ્રુપના પ્રમુખ રફીક બાપુ સૈયદ, આલમ મિયા બાપુ, બાવા બાપુ, સબીરભાઈ સમા, કસમભાઈ કુરેશી સહિત ઉપસ્થિત રહ્યા હતા. ખાસ મૌલા અલી મદદ ગ્રુપે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
આજરોજ રોનક સ્કૂલ ધોરાજીમાં યા મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા દસમો ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન રફીક બાપુ પ્રમુખ, આલમિયા બાપુ, સાદાત જમાતના પ્રમુખ બાવા બાપુ, મુનાફ બાપુ, આશિક બાપુ, સબીરભાઈ સમા અને પૂરી ટીમ દ્વારા કરવામાં આવેલ. આજના આ કેમ્પમાં ટોટલ સાતસો દર્દીઓએ લાભ લીધો. પાંચ નામાંકિત ડૉક્ટરો દ્વારા આ મેડિકલ કેમ્પમાં સેવા આપવામાં આવી, જેમાં દવા પણ તદ્દન ફ્રી આપવામાં આવેલ છે. આવા સેવાકીય કાર્યોથી અ, મૌલા અલી મદદ ગ્રુપ કરતા રહ્યા છે અને આગામી સમયમાં કરતા રહેશે, જે ધન્યવાદને પાત્ર છે.